surat શહેરમાં એકસો આઠની ટીમ સગર્ભા મહિલાઓ માટે વરદાન બની આવી હોય તેમ લાગી રહ્યું છે. એકસો આઠની ટીમે છેલ્લા પાંચ વર્ષમાં જ પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ જેટલી ઇમરજન્સી ડિલિવરી કરાવી છે, જેમાં શૌચાલય, ખેતર, રિક્ષામાં પણ ડિલિવરી કરાવી માતા પુત્રને સફળ હોસ્પિટલે ખસેડ્યા છે. ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા એકસો આઠ એમ્બ્યુલન્સ હજારો સગર્ભાઓ માટે વરદાન સાબિત થઈ રહી છે. કપરા સંજોગોમાં પણ એકસો આઠના સ્ટાફ દેવદૂત બનીને સફળતાપૂર્વક પ્રસૂતિ પણ કરાવી રહ્યા છે. ક્યારેક શૌચાલયમાં, ક્યારેક ખેતરમાં, ક્યારેક એમ્બ્યુલન્સમાં તો ક્યારેક રસ્તામાં જન્મ આપીને માતાને નવજાતનો જીવ બચાવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં એકસો આઠમાં સ્ટાફે પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવી છે. એકસો આઠ સેન્ટર પર કોલ મળતા જ એમ્બ્યુલન્સ ઘરે પહોંચે છે. ક્યારેક એવી સ્થિતિ સર્જાય છે કે હોસ્પિટલ પહોંચવાનો સમય જ નથી મળતો અને તાત્કાલિક ડિલિવરી કરાવવી પડે છે. બે હજાર અઢારથી સુરતના કોલ સેન્ટર પર પ્રેગ્નન્સી ઇમરજન્સીના બે લાખ સત્તર હજાર બસો ચોસઠ કોલ આવ્યા છે. તેમાંથી પાંચ હજાર પાંચસો ને ઓગણચાલીસથી વધુ કેસોમાં ત્વરિત ડિલિવરી કરાવવી પડી હતી. તો એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસના ડિસ્ટ્રિક્ટ મેનેજર જીતેન્દ્ર શાહે જણાવ્યું હતું કે અમારો પ્રયાસ છે કે પ્રસૂતિ નજીકની હોસ્પિટલમાં થાય, પરંતુ કેટલીક વાર વહેલી ડિલિવરીની જરૂર પડે છે. અમારો trained staff disposable delivery kit સાથે ડિલિવરી કરે છે. તેની સાથે ચોવીસ કલાક સાત દિવસ ઓનલાઈન ડોક્ટર હોય છે, જેમના માર્ગદર્શન હેઠળ ડિલિવરી થાય છે.
નમસ્કાર, મારું નામ જીતેન્દ્ર શાહી છે. હું એકસો આઠ સેવાઓ surat જિલ્લામાં પ્રોગ્રામ મેનેજર તરીકે ફરજ બજાવું છું. મને જણાવતા આનંદ થાય છે કે અમારી એકસો આઠ ટીમે હજુ સુધી પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ ડિલિવરી એવી છે કે જેમાં અમારી ટીમે એમ્બ્યુલન્સમાં કાં તો ઘટના સ્થળ પર સફળતાપૂર્વક સુવાવડ કરાવી છે. અમે જ્યારે પણ એકસો આઠ પર કોલ મળે પ્રેગ્નન્સી કેસનો, તો અમે ઈચ્છીએ છીએ કે એ દર્દીને, એ મહિલાને, સગર્ભા બહેનને અમે એમની હોસ્પિટલમાં પહોંચાડી દઈએ. પણ ક્યારેક એવું થાય છે કે અમે અમારી ટીમ જ્યારે ત્યાં પહોંચતી હોય ત્યારે ખબર પડે કે ત્યાં ડિલિવરી કરાવવાની ફરજ પડે છે. ત્યારે અમારી ટીમ ઓનલાઈન ડૉક્ટર જે અમારા ચોવીસ કલાક અવેલેબલ હોય કોલ સેન્ટર પર, એનો ઉપયોગ, એમની માર્ગદર્શનનો ઉપયોગ કરીને સફળતાપૂર્વક ડિસ્પોઝેબલ ડિલિવરી કીટનો ઉપયોગ કરીને ઘટના સ્થળ કાં તો કોઈક વાર એમ્બ્યુલન્સ રોકીને એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવે છે. તો બધાને નિવેદન છે કે જ્યારે પણ સુવાવડનો દુખાવો થાય તરત એકસો આઠ પર કોલ કરી દે, જેથી ડિલિવરી ઘટના સ્થળ પર કરાવવાની ફરજ ના પડે અને હોસ્પિટલમાં ડૉક્ટરની દેખરેખમાં ડિલિવરી થઈ શકે છે. ધન્યવાદ.
એકસો આઠની ટીમે છેલ્લા પાંચ વર્ષમાં જ પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ ડિલિવરી કરાવી છે, તો બે લાખ સત્તર હજાર બસો પાંસઠ કોલ પણ એકસો આઠની ટીમને દ્વારા સફળ રીતે સર કરાવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.